તો 28 દિવસ આ લોકોને ઊંઘ નથી આવી, રાત્રે સૂતા નથી સરખું, ખાવાના ઠેકાણા નહીં, આવું સતત એક ધારું વિચાર કરતા. સૌ પ્રથમ બધા એક જોરદાર તાળી પાડો બધા, કેમ કે આ લોકો સતત એક કરવાના મૂડમાં હતા કે આ કરવું તો છે જ, તે કરવું શું કામ? અત્યારે ન્યાય સભાનું આયોજન છે, શું કામ? કે ભાઈ જયરાજ પકડાઈ ગયો તો આગળ હજી કોઈ પણ અધિકારી, પોલીસ તંત્ર આવી ભૂલ ન કરે, કેમ કે છાવરવાનું કામ પોલીસે કર્યું છે, આ ભૂલ ન કરે એના માટેથી આ સભાનું આયોજન છે. અને બને એટલી વધારે સંખ્યા ભેગી કરવાની છે, કેમ કે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી તમે બધા લાઇકને કોમેન્ટો આપતા હતા, એના હિસાબે આ મામલો આખા ગુજરાતભરમાં થઈ ગયો છે. અને આ ભાવનગર પશ્ચિમ અને ભાવનગર પૂર્વ, ભાવનગર શહેર જ એવો કોળી સમાજ.
આપ સૌ જાણો છો, બગદાણાની અંદર કોળી સમાજ માટે અન્યાય અને અત્યાચાર થયો છે, એમાં આપણને થોડો ક્યાંય ને ક્યાંય ન્યાય મળ્યો છે. પરંતુ જેમને તોમતદાર ચાવર્યા છે અને જેમને કોળી સમાજના રોડે ચડાવવાનું કામ કર્યું છે, પીઆઈ ડાંગર અને પોલીસ સ્ટાફ, જ્યાં સુધી એમને સસ્પેન્ડ કરવામાં ન આવે ત્યાં સુધી આ લડત આપણે ચાલુ રાખવાની
કરતા હતા. અને આપણે એ મિટિંગને આયોજન એટલા માટે રાખ્યું કારણ કે દરેક આખા ગુજરાતમાં જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ દરેકે આવેદનપત્ર આપ્યા આપણા સમાજના આગેવાનોએ, પરંતુ આપણે ભાવનગર શહેરમાં કાંઈ પણ કર્યું નહોતું. એટલે કિશનભાઈ અને બધાએ, કાળુભાઈ અને બધાએ ભેગા થઈને એક વિચાર કર્યો કે જો આપણે કાંઈ નથી કર્યું તો આપણે એક મહાસભાનું આયોજન કરીએ, જેને લઈ બધાને ખબર પડે, કારણ કે ભાવનગર શહેરમાં કાંઈ બન્યું જ નથી એવું જ બધાને લાગતું હતું. એટલા માટે આ મિટિંગનું આયોજન કર્યું અને સભાને આપ્યું ન્યાય સભા. સભાનું આયોજન કરતા હતા એ દરમિયાન ખૂબ પ્રેશર આવ્યું. આપણા આગેવાનો પણ ગયા હતા, આપણા ધારાસભ્યો, સાંસદ સભ્યો, મંત્રીશ્રીઓ, એમણે પણ પ્રેશર લાવ્યું, પરંતુ છતાં મોડું થયું એવું લાગ્યું. એટલે યુવા ટીમને એવું લાગ્યું કે આપણી સાથે અન્યાય થઈ રહ્યો છે, ક્યાં સુધી સહન કરવાનું, અને એક ન્યાય સભાનું આયોજન કર્યું અને એને લઈ આ મિટિંગોનું આયોજન કર્યું છે. પરંતુ
છે એ સંમેલનમાં બહોળી સંખ્યામાં લોકો આવે એની માટે અમે આહવાન કરીએ છીએ. એ માટે તમને આમંત્રણ દેવા આવ્યા છીએ. એક એક લોકો 10-10 જણાને લઈને આવે પહેલી તારીખે રવિવારે 4 વાગે. આભાર.
તો 1/2/2026ને રવિવારના દિવસે 4 વાગ્યે મફતનગરમાંથી વધારેમાં વધારે લોકો આ સભાની અંદર જોડાય એવી આપને વિનંતી કરવા આવ્યા છીએ. અને આપણી તાકાત કોળી સમાજની શું છે એ આવનારા સમયમાં બતાવવા માટે આપણે બધાને એકત્રિત થઈ અને બતાવવાનું છે કે કોળી સમાજની આ તાકાત છે. જય જય કોળી સમાજ.
આ મિટિંગમાં કોળી સમાજના ભાઈઓ ઉપસ્થિત છે તે બધાનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ, કારણ કે સમાજ માટે એક મિટિંગ કરવી અને મિટિંગમાં ભેગું થવું એ એક મહત્વનું બાબત છે. તે મિટિંગો તો ઘણી બધી હોય, પક્ષની હોય કે ગમે તેની હોય, પણ સમાજની.
મિટિંગમાં જે ભાઈઓ આવે તેને સાચી સમાજની લાગણી હોય એટલા માટે આવતા હોય. અને આપણે ભલે નવનીતભાઈનો જે બનાવ બન્યો, નવનીતભાઈ આપણી વચ્ચે નિમિત્ત બનીને આવ્યા છે. નવનીતભાઈને નિમિત્ત બનાવીને આપણે જે સમાજ એકત્રિત થયો છે એ એક મહત્વની બાબત છે અને આપણે આવીને આવી એકતા ટકાવી રાખવાની છે. એટલા માટે તો જો અત્યારે આપણને આ સરકારમાં અને ગમે ત્યાંથી આપણને આ બધું ન્યાય આપી દીધો એવું બતાવવામાં આવ્યું, પણ ખરા અર્થમાં હજી આપણને ન્યાય નથી જેવા બની ગયા આપણા સમાજમાં. એકેય કિસ્સામાં આટલું બધું આંદોલન નથી થયું. ત્યારે અત્યારે આપણને કહેવાનું મન થાય છે કે અત્યારે ખરા અર્થમાં આખો સમાજ એકત્રિત થયો છે તો આપણે ઠેઠ સુધી લડી લેવી. આપણા જે જે અત્યાર સુધીના અન્યાયો અત્યાચારો થાય છે એ બધા હવે કાયમ માટે બંધ થાય એવા આપણે પ્રયત્નો કરવાના છે. એટલા માટે આ ટીમે એક આખું એક બીડું ઝડપ્યું છે કે ભાઈ આ કિસ્સા આ જે અત્યારે બનાવ છે એ બનાવ પૂરતી આપણે નથી કરવાની. આપણે કાયમ માટે કોળી સમાજનું કોઈ નામ ન લે, કાયમ માટે કોળી સમાજને શાંતિ થઈ જાય એવા કાંઈક આયોજનો કરવી. એટલે આપણે આજ સુધી હજી આ આપણે લડત ચાલુ રાખી છે અને આવનારા દિવસોમાં પણ આપણે આ લડત ચાલુ રાખવાની છે. હજી પણ જેમ બને મોટી સંખ્યામાં કોળી સમાજ આપણે એકત્રિત થાય એવી બધાની લાગણી છે. અને આ ન્યાય આ આપણને પૂરો હજી ન્યાય નથી મળ્યો, હજી આમાં ઘણી બધી તપાસ બાકી છે. આ તો આપણને ખાલી દેખાડવા હાટું ધરપકડ થઈ ગઈ ને આ બધું થઈ ગયું, બાકી આમાં હજી મોટા મોટા માથાઓ બાકી છે. હજી ઘણા બધા નામો ખુલશે અને આપણે ખોલાવાના છે. કારણ કે આ લોકોને એવું હતું કે આપણે એને હાજર કરી દો, આપણે એને જામીન ઉપર છોડાવી લઈશું, વાત પૂરી, કોળી સમાજ બેસી જશે. પણ હવે કોળી સમાજને બેહવાનું નથી. કોળી સમાજને હજી મૂળ સુધી પહોંચવાનું બાકી છે કે તમે આની પાછળ કોના કોના હાથ છે, દર વખતે કોળી સમાજને કોણ હેરાન કરે છે, તો કોળી સમાજ ઉપર જ આવા દર વખતે અન્યાયો અને અત્યાચારો થાય છે. એ માટે આપણે ઠેઠ સુધીની લડત લડવાની છે. અત્યારે ઘણા બધા જે લડતા હતા એને એમ થઈ ગયું છે કે હાલો વાત પૂરી, પણ હજી વાત પૂરી નથી થઈ મિત્રો. હજી આવા ઘણા બધા આમાં હજી બાકી છે. આપણે અત્યારે બેસી જઈશું ને તો કાલ સવારે આને જામીન મળી જશે ને બધું રફા દફા થઈ જશે અને ફરીથી આ જ સમય આવશે, ફરીથી નવનીતભાઈના ટાંટિયા ભાંગશે, આ થઈ જાય છે અને એ આપણે લડત ચલાવી શકીએ છીએ. તો મિત્રો, હવે આવનારા દિવસોમાં કોળી સમાજ ઉપર આવા અન્ય અત્યાચાર ન થાય એ માટે આપણે બધાએ પણ, તમારી પણ ફરજ છે. આ લોકો તો જે ફરજના ભાગરૂપે કરે છે, પણ વિસ્તારના લોકોની અને સમાજના લોકોની પણ ફરજ છે કે આ લોકોને સપોર્ટ કરવો જોઈએ. એટલા માટે આપણે આવનારા રવિવારના દિવસે અક્ષર પાર્કની અંદર એક મહાસભાનું આયોજન રાખેલું છે. એ મહાસભામાં કોળી સમાજના ભાઈઓ દરેક તાલુકામાં, દરેક જિલ્લામાંથી પધારવાના છે. તો આપણે ભાવનગર વાળાની ફરજ બને છે કે આપણે પણ આયોજનમાં જવું જોઈએ. એટલે તમારે તો આવવાનું છે, પણ સાથે આપણા સમાજના આજુબાજુમાં વસતા ભાઈઓ.